તો મહેસાણાના માનસિક રોગના નિષ્ણાંત અનિમેષ પટેલ ગુટખા સહિતના વ્યસનને લઈને ચિંતા વ્યક્ત કરી છે. વ્યસનને કારણે સર્જાતી સમસ્યાઓને લઈને તબીબે જણાવ્યું છે કે મહેસાણામાં પુરુષો કરતા મહિલાઓમાં ગુટખાનું વ્યસનનું પ્રમાણ વધી ગયું છે. મહેસાણા, કડી, ઊંઝા, વિસનગરમાં સગર્ભા મહિલાઓ પણ ગુટખાનું ચલણ વધ્યું છે. રોજબરોજના મજૂરી કરતી મહિલાઓમાં વ્યસનનું ચલણ વધ્યું છે. તો તબીબ અનિમેષ પટેલે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે સગર્ભા મહિલાઓના વ્યસનની અસર તેમના બાળકને નુકસાન પહોંચાડી શકે છે. કુપોષણ સહિત ખોટખાપણવાળું બાળક જન્મી શકે છે.
જેટલા પ્રમાણમાં પુરુષો વ્યસન કરે છે એની સંખ્યામાં હવે સ્ત્રીઓમાં પણ વ્યસનનું પ્રમાણ ઘણું વધારે જોવા મળે છે. ખાસ કરીને જે સ્મોકિંગ છે કે ગુટખા ખાવું છે કે ટોબેકો ચ્યુઇંગનું જે પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધતું જાય છે. કારણ કે જે છૂટક મજૂરી કરતી મહિલાઓ છે કે રોજબરોજનું ગુજરાન જીવન ગુજારતા જે પરિવારો છે એમાં આ પ્રકારનું વ્યસન વધારે જોવા મળે છે. એમાં એમના પોતાના શરીર ઉપરાંત તો માતાને જે બાળક પ્રેગ્નન્સી હોય તો બાળકના ગ્રોથમાં પણ ઘણી બધી એમાં અડચણ ઊભી થતી હોય છે કે બાળકનું સમય કરતાં વહેલા જન્મ થવો, ઓછા વજનવાળું બી બાળક જન્મવું, એના ગ્રોથમાં રૂકાવટ આવી જેવા ઘણા પ્રકારના બાળકોમાં પ્રોબ્લેમ થતા જોવા મળે છે.